Welcome back. સમાચારોમાં આગળ વાત કરીએ, ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી દ્વારા નવમા વાર્ષિક પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આ સમારંભના અધ્યક્ષ પદે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્ય અતિથિ પદે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા. ગુજરાત હાઈકોર્ટના પૂર્વ ન્યાયમૂર્તિ સોનિયા ગોકાણી પણ ઉપસ્થિત રહ્યા. પદવીદાન સમારંભમાં કુલ 19,094 વિદ્યાર્થીઓને પદવી એનાયત થયા. 36 વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક, 38 વિદ્યાર્થીઓને રજત ચંદ્રક એનાયત કરવામાં આવ્યા.
नई शिक्षा नीति जो यशस्वी प्रधानमंत्री जी का एक विजन जैसा भावी राष्ट्र को बनाना चाहते हैं, वैसी शिक्षा नीति जो आई है उसको व्यवहारिक रूप में अपनाने का काम आपने बड़ी तेजी से आगे बढ़ाया है। गुजराती लोग सारी दुनिया में फैले हुए हैं, लेकिन हमें खुशी इस बात की है कि वो कहीं पर किसी भी रूप में रहते हैं, अपनी भाषा से, अपनी संस्कृति से और अपने देश और प्रदेश से वो लोग जुड़े रहते हैं और उनके बालक किसी भी रूप में भारतीय जीवन मूल्यों से दूर ना जाएं और शिक्षा अपनी मूल भाषा में करें, उसकी भी सुंदर व्यवस्था विश्वविद्यालय ने प्रदान की।
મને વિશ્વાસ છે, જે રીતે આપણું નેતૃત્વ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે વિઝન છે, અને જ્યારે ગરીબની વાત થતી હોય, યુવાનની વાત થતી હોય, યુવાઓની વાત થતી હોય, મહિલાઓની વાત થતી હોય, ખેડૂતોની વાત થતી હોય, એટલે ઇન્ક્લુઝિવ ગ્રોથ તરફ દેશ આગળ વધે અને દેશને આર્થિક મહાસત્તા આપણે ભલે બનાવીએ, બની પણ જશે, પાંચમી છે, ત્રીજી પણ ટૂંક સમયમાં ઝડપથી બનશે, પરંતુ જે કોમન એમ્યુનિટીઝ છે, નાની મોટી સાધન સગવડ, પાણીનો વિષય હોય તો ઘરે મળે, ખેતરમાં ઇરિગેશનની વ્યવસ્થા થાય, ભણવાની વ્યવસ્થા થાય, આરોગ્યની વ્યવસ્થા થાય, કોઈને લાકડા લાવી અને ચૂલો ના જલાવવો પડે એની વ્યવસ્થા થાય. એટલે કે જે બેઝિક ફેસિલિટી છે એ પ્રત્યેક નાગરિકને મળે એ પ્રકારની વ્યવસ્થાઓમાં દેશ જઈ રહ્યો છે.
નોકરી કે જોબ કરનારા વ્યક્તિ પણ અભ્યાસક્રમમાં દાખલ થઈ એકથી બે કોર્સિસ પણ સાથે કરી શકે. પહેલા આવું ન હતું. જે અજ્ઞાનતા હતી એ હવે આપણે દૂર કરીને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આપણે તક આપી છે, તમે હંમેશના માટે અભ્યાસ એ જરૂરી છે. ટેકનોલોજીના ઉપયોગની અંદર જે બાબાસાહેબ આંબેડકર યુનિવર્સિટીએ હવેના કોર્સિસ જે શરૂ કર્યા, એક તો કમ્યુનિકેશન ગેપ ઘટાડવા માટે ભાષા અને દુનિયા સાથે કદમ મિલાવવા માટે ટેકનોલોજી, IT ક્ષેત્ર, આ બે ક્ષેત્રનું સમન્વય એ બાબાસાહેબ આંબેડકર યુનિવર્સિટી કર્યું છે, જે આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓ માટે ઉપયોગી થશે.
આપણે વસંત ઋતુના ટાંકણે એ સમયને હોળી નજીક આવી છે ત્યારે યાદ કરીએ. આ વસંત ખીલે શત પાંદડી હરિયાવોને, આ સૃષ્ટિએ દરિયા સોહાગ હવે તો હરિયાવોને, આ વિશ્વ વંદે છે વધામણી હરિયાવોને, આવી વાંચો અમારા સૌભાગ્ય હવે હરિયાવોને. આપ સૌના સૌભાગ્ય આપ સૌની સાથે રહીને હરી ખીલવે, તેમના પોતાના અક્ષરોથી લખે અને આપના સૌના જીવનમાં વસંત હર હંમેશ ખીલતી રહે એવી એક પ્રાર્થના સૌના માટે આજે કરું છું.
અત્યારે આપ સર્વને એ બાબતનું હું ખાસ ધ્યાન દોરવા માંગીશ કે આજના પદવીદાન સમારોહમાં કુલ 19,094 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, જેમાંથી 36 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા અને 38 વિદ્યાર્થીઓને સિલ્વર મેડલ એનાયત કરવામાં આવ્યા. ખુશીની વાત એ છે કે આ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ અને સર્ટિફિકેટમાં 50% કરતાં વધારે દીકરીઓએ ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ મેળવી અને નારી સશક્તિકરણની જે પહેલ છે એમાં ખરેખર યોગદાન આપ્યું છે.